શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. કુંભનદાસજીના વાર્તાજીમાં વાર્તા પ્રસંગ ચૌદમો. એક દિવસ કુંભનદાસજીએ શ્રી ગુસાઈજીને બિનતી કરી, મહારાજ, મારા ઘરમાં સ્ત્રી, સાતમાંથી પાંચ બેટા, સાત બેટાની બહુ છે, પણ કોઈને ભગવત ભાવ દ્રઢ નથી. એક ભતીજીને ભગવત ભાવ દ્રઢ છે, તેનું કારણ શું? શ્રી ગુસાઈજી સગરા વૈષ્ણવને સુનાવીને કુંભનદાસજીને કહે છે, કુંભનદાસ, તમે મન લગાવીને સાંભળો, સાવધાન થાઓ, એક ઇતિહાસ કહું છું. સગરા વૈષ્ણવ સાવધાન થયા. શ્રી ગુસાઈજીએ કહ્યું, એક બ્રાહ્મણ હતો, તેને એક કન્યા હતી. જ્યારે બ્યાહ લાયક થઈ ત્યારે બ્રાહ્મણે એક બીજા બ્રાહ્મણને બોલાવીને કહ્યું, મારી કન્યા માટે વર શોધીને સગાઈ કરી આવો. તે બ્રાહ્મણ ગયો, બીજો આવ્યો, તેને પણ તેવું કહ્યું, ત્રીજો આવ્યો અને ચોથો આવ્યો. ભગવદ ઈચ્છાથી ચારો બ્રાહ્મણ ચાર દિશામાં ગયા અને ત્યાં ચાર અલગ અલગ સ્થાન પર કન્યાનું સગાઈ નક્કી કરીને આવ્યા. પછી તે બ્રાહ્મણ પાસે આવીને કહ્યું કે અમે સગાઈ કરી તિલક કરી આવ્યા છે, એક મહિના પછીનું પ્રાતકાલનું લગ્ન નક્કી કર્યું છે. તો બેટીના પિતાએ કહ્યું કે અરે, તમે શું કર્યું? મારે બેટી તો એક જ છે અને તમે ચાર વર કરી આવ્યા, હવે કેવી રીતે થશે? બ્રાહ્મણે કહ્યું કે તે કહ્યું એટલે અમે સગાઈ કરી, જો તું બ્યાહ નહીં કરે તો અમે તારા પર જીવ દેશું. બ્રાહ્મણે કહ્યું, ભલું, હજી એક મહિનો છે, તે સમયે જે હોનહાર હશે તે થશે. અને ચારો બ્રાહ્મણે કહ્યું કે બ્યાનો જ્યારે એક દિવસ રહેશે ત્યારે અમે આવશું. આ બાજુ બેટીના પિતાને મહા ચિંતા થઈ કે હવે શું કરવું? ચાર દિવસથી ભૂખ્યા રહ્યા. પાંચમો દિવસ નદી પર બ્રાહ્મણ સંધ્યાવંદન કરતો હતો, ત્યાં એક ભગવદી આવ્યા અને બ્રાહ્મણ મહા દુઃખથી પુકારીને રોયો. ભગવત ભક્તનું હૃદય કોમલ, દુઃખ ન સહી શક્યા. બ્રાહ્મણ, આવું કેવું દુઃખ છે કે આટલું રુદન કર્યું? તેણે સઘળી વાત કહી. ભગવતીએ કહ્યું કે તું ઘરે જઈને ખાનપાન કર અને જ્યારે બ્યાનો એક દિવસ રહે ત્યારે તું મારી પાસે આવજે. એક દિવસ જ રહ્યો અને તેની પાસે આવી બિનતી કરી. તેણે કહ્યું કે તારી સામે જે પણ પશુ પક્ષી આવે તેને તું પકડી લેજે. અને ત્યાં જ થોડી વારમાં બિલાઈ, કુતિયા અને ગધી ત્રણ આવ્યા. ભક્તએ કહ્યું કે આ ત્રણો ત્રણેયને એક કોઠામાં બંધ કરી દેજે અને તારી બેટીને પણ તે જ ઓરડામાં રાખી દેજે.
જે પ્રમાણે ભગવદીએ કહ્યું તેમ કર્યું અને પછી બ્યાની તૈયારી કરી. સવાર થતાં ચાર વર લઈને લઈને ચાર બ્રાહ્મણો આવ્યા અને જેવી કોઠડી ખોલી તો ચારો કન્યા એક સમાન દેખાઈ, એક રૂપ એક વય, કોઈ પહેચાની ન શકે. ચારો કન્યાને ચાર વર સાથે બ્યાહ કરી દક્ષિણા દઈ વિદા કર્યા. બ્રાહ્મણોને પણ સત્કાર કર્યો. પછી પૂછ્યું ભગવદીયને કે આમાંથી મારી બેટી કોણ હતી, હું કેવી રીતે જાણી શકીશ? ત્યારે ભક્તએ કહ્યું કે તું તારા જમાઈઓને તેના લક્ષણ પૂછી લેજે. થોડા સમય પછી ચારો જમાઈને ઘરે બોલાવ્યા, તેમનાથી રસોઈ કરાવી અને એક જણને ભોજન કરવા બેસાડ્યા. ત્યાં પૂછ્યું, મારી બેટી અનુકૂળ છે? કહે છે કે આમ તો બધું બરાબર છે, પણ કુતિયાની નાઈ ભૂકે છે, જીભ ઠેકાણે નથી, આચાર ક્રિયા નથી, તેથી પ્રિય નથી. બીજા જમાઈને પૂછ્યું, મારી બેટીના લક્ષણ કેવા છે? કહે, આપની બેટીમાં આમ તો બરાબર છે, પણ ચટોરી છે. ઠાકુરના માટે પણ જે વસ્તુ આવે તે ચોરીને ખાઈ જાય, બિલાઈ જેવી દશા છે, પાંચ ઘરનું ખાધા વિના ચેન ન પડે. ત્રીજાને પૂછ્યું, તે કહે છે આમ તો લક્ષણ સારા છે, પણ ઘરમાં કોઈ આવે તો ગધીની જેમ ભૂકે છે, સદા મલિન રહે છે અને જેને તેને અને ક્યારેક તો મને પણ લાત મારે છે. અને ચોથા જમાઈને પૂછ્યું, મારી બેટીના લક્ષણ? કહે છે આપની બેટીની શું વાત કરું, માનો કોઈ લક્ષ્મી, કોઈ દેવતા છે, બધાને પ્રિય, વચન મીઠું બોલવું, ઉત્તમ ક્રિયા, આચાર વિચાર, પતિ, ગુરુ, ઠાકુર અને વૈષ્ણવમાં પ્રીતિ છે. ત્યારે બ્રાહ્મણે જાણ્યું કે આ જ મારી બેટી છે અને પછી તે જ બેટી જમાઈને બોલાવતો. તો કુંભનદાસજી, જે મનુષ્યમાં વૈષ્ણવના લક્ષણ છે તે જ મનુષ્ય છે. બાકી મનુષ્ય દેહ હોવાથી શું થાય? રાવણ, કુંભકર્ણ ખોટી ક્રિયાથી રાક્ષસ કહેવાયા. તેથી જેની જેવી ક્રિયા તેવું તેનું રૂપ જાણવું. તો આપની ભતીજી બડી ભગવદીય છે અને તમારા સંગથી તે કૃતાર્થ થશે. તો શ્રી ગુસાઈજી આ રીતે એક વાર્તાજીના વિશે વૈષ્ણવમાં કેવા લક્ષણ હોવા જોઈએ અને ચાહે દેહ કોઈ પણ હોય, પણ જો આવા વૈષ્ણવના લક્ષણ છે તો જ તે ખરું છે એમ સમજાવ્યું. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.